આગામી સમયમાં વિધિવત રીતે ચોમાસું શરૂ થશે, જેમાં ભારે પવન સાથે વરસતા વરસાદને કારણે શહેરમાં આવેલા જર્જરિત મકાનો તૂટી પડવાનો ભય રહે છે. એટલે જ આગમચેતીના ભાગરૂપે નવસારી મહાનગરપાલિકા દ્વારા જોખમી ઇમારતોના માલિકને નોટિસ પાઠવી તેને ઉતારી પાડવા તાકીદ કરી છે. નવસારી મહાનગરપાલિકાએ શહેરમાં આવેલી 290 જર્જરિત ઇમારતોના માલિકોને નોટિસ આપી છે. આગામી ચોમાસા પહેલા આ ઇમારતો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાના આંકડા મુજબ 150 જેટલી ઇમારતોના માલિકોએ સ્વખર્ચે રિપેરિંગનું કામ કર્યું છે. વધુમાં આઠ અતિ જર્જરિત ઇમારતોને માલિકો અને મહાનગરપાલિકાના સહયોગથી દૂર કરવામાં આવી છે. દર વર્ષે ચોમાસા પહેલા મહાનગરપાલિકા આવી નોટિસ આપે છે. જોકે કેટલાક મકાન માલિકો દ્વારા કોઈ કાર્યવાહી ન કરવાથી ચોમાસા દરમિયાન રાહદારીઓ અને આસપાસના રહેવાસીઓ માટે જોખમ ઊભું થાય છે.
જર્જરિત ઇમારતોને નોટિસ આપી છે, શું કાર્યવાહી?
નવસારી મહાનગરપાલિકા દ્વારા આશરે 290 જેટલી જર્જરિત મિલકતોના માલિકોને નોટિસ આપવામાં આવેલી છે, જેમાંથી સ્વખર્ચે મિલકત માલિકો દ્વારા આશરે 150 જેવી મિલકતોમાં નાનું મોટું રિપેરિંગ કાર્ય કરવામાં આવ્યું છે અને અતિ જર્જરિત એવી આઠ મિલકતોને મહાનગરપાલિકા અને જે તે મિલકતના માલિકો દ્વારા દૂર કરવામાં આવી છે.
જો જાતે દૂર ન કરે તો મહાનગરપાલિકા કેવા એક્શન લેશે?
જો મિલકત માલિક દ્વારા જાતે જર્જરિત મિલકતને દૂર કરવામાં ના આવે અને મિલકત અતિ જર્જરિત કેટેગરીમાં હોય તો જીપીએમસી એક્ટ મુજબ મહાનગરપાલિકા ટીમ દ્વારા તે મિલકતને દૂર કરવાની સત્તા ધરાવે છે.